જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકરના ફરી વાર મિત્રો આવી ગયા છે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો અત્યારે લાલ ડુંગળીની અત્યારે મિત્રો હરાજી થાય છે. આ બધી છે ને મિત્રો જોઈ લો પેલા આ લાલ ડુંગળીની મિત્રો બધી આવક હરાજી મિત્રો થાય છે અત્યારે છે ને આવડા ગાળામાં. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. મિત્રો, આપણી ચેનલનું નામ છે Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવી તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલની અંદર મિત્રો તમને ખેડૂતને લગતા અને સફેદ અને લાલ ડુંગળી ડેલી વિડીયો મિત્રો તમને આમાં જોવા મળશે. અને મિત્રો આ ચેનલ એક ખેડૂતની છે ને, હું પણ એક મિત્રો ખેડૂતનો દીકરો જ છું, તો આ સપોર્ટ કરજો મિત્રો ચેનલને. પહેલી વાર હજી હું કહું છું સબસ્ક્રાઈબ ન કર્યું સબસ્ક્રાઈબ કરી દો. બાકી છે ને મિત્રો આ લાગત મિત્રો આપણે લાલ ડુંગળીની છે ને મિત્રો આપણે હરાજી આપણે જોવાની છે. તો હું છે મિત્રો આજના તાજા બજાર ભાવ, તો મિત્રો ખેડૂતને ખબર પડે. તો મિત્રો આવડો વિડીયો આપણે ખેડૂત શેર કરી દો અને ચેનલમાં નવા આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
બસો થઈ ગયા મનુભાઈ. સુપર સુપર માલ સુપર. લાવો ભાઈ, એક હરખો માલ.
બસો રૂપિયા બોલો, બસો
હાલો હાલો હાલો.
બસો બસો રૂપિયા બોલો, બસો રૂપિયા બોલો, બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, બસો ને દસ રૂપિયા બોલો, બસો દસ. હા, તમારા છે અત્યારે તો બસો દસ રૂપિયા બોલો, બસો દસ. બોલો ભાઈ, કોઈને અગિયાર ભાઈ મનુભાઈ, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ બસો આડત્રીસ
હાલો મનુભાઈ, રૂપિયા તો થઈ જાય. એક હરખો માલ રૂડી.
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
તમે બોલતા ને મનુભાઈ, ખોટા ખોટી વાતો કરો.
પચાસ એકાવન બાવન બાવન આપણા છે અત્યારે.
અરે અરે આવ્યા, બોલે બોલે મનુભાઈ, બાકી છે ભાઈ.
બાવન રૂપિયા
પૂછજો મનુભાઈ, પૂછજો.
બાવન ત્રેપન બસો ત્રેપન ચોપન બસો ચોપન બસો ચોપન રૂપિયા બોલો ભાઈ, બસો ચોપન પંચાવન છપ્પન છપ્પન
એક એક મિનિટ. હાલો સુપર. એક હરખું નીકળવા કઈ ગેરંટી છે?
બસો ને ચોપન રૂપિયા બોલો. સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ સાઠ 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 અડસઠ સિત્તેર આપણા છે કનુભાઈ, બસો ને સિત્તેર રૂપિયા બોલો.
હવે હાલો ભાઈ, એક જોઈ લો. હાલો ભાઈ, હવે જગ્યા નથી.
હા, એના છે
એક હરખું નીકળશે ભાઈ.
સિત્તેર રૂપિયા બોલો, બસો સિત્તેર. એક ભગવાળી
હા બાર લૂંટણી લૂંટણી. હાલો ભાઈ, હાલો પગમાંથી. હાલો ભાઈ, આ છેલ્લી છેલ્લી હવે જગ્યા નથી ભાઈ. બોલો બોલો ફટાફટ.
ભાઈ, બસો સિત્તેર છે બોલો ભાઈ, બસો સિત્તેર.
બસો સિત્તેર.
હાલો બીજી મોબાઈલ ભાઈ, એકસો.
લઈ લે ભાડે કામ બધે, ભાડે લઈ લો કારખાના.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, હાલે સિત્તેર
કેટલા છે? એક ઠેલો વાગ્યો સાહેબ, એટલે જોઈ લઈએ. હાલો,
સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા બોલો, એસી એસી રૂપિયા એકાશી પાંચી છવ્વીસ ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો, પંચ્યાસી
એકોતેર કરો. હાલો ભાઈ, એકોતેર કરો. લ્યો તો ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો
તમારે હાલશે નહીં ભાઈ, ખાલી પંચ્યાસી રૂપિયા બોલો ભાઈ. તમારે હાર્દિક પંચ્યાસી હે ત્રાસી અગિયાર અગિયાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ખાલી ચોરાણું બોલો ખાલી સો પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એકસો સાત એકસો ને સાત રૂપિયા બોલો એકસો સાત ભાઈ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ એકસો ચૌદ ત્રણ વાર મોરારી
એક ચલવો તો એકો ચૌદ માં લઈ લો.
બસો પચાસ બસો પચાસ
લો ભાઈ, ચકાચક. હાલો, સુપર ક્વોલિટી હરીપરા.
ભાઈ મારી બસો ને પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો બસો પચાસ
એ ભાઈ ઈ રેવા દે, લાવ હાલ હવે લાવી.
બસો ને પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો બસો પચાસ બસો ને પચાસ રૂપિયા બોલો એકાવન એકાવન રૂપિયા બોલો બસો ને એકાવન એકાવન રૂપિયા બોલો બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર નેવું એકાશી બાસી બાસી રૂપિયા બોલો બસો ને બાસી બાસી ત્રાસી બસો ત્રાસી ભાઈ હલો ભાઈ બસો ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું બસો ને પંચાણું રૂપિયા બોલો બસો પંચાણું છન્નું
એકાવન કરો, અમારે હગાન છૂટા કરો. ચોરાશી
હાલો ભાઈ, સારું છે ભાઈ.
ભાઈ
છન્નું રૂપિયા બોલો બસો છન્નું છન્નું રૂપિયા બસો છન્નું બોલો ભાઈ બોલો ભાઈ બસો સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું ભાઈ મિત્ર સાઈડમાં
એ હવા ત્રણસો વાળું છે ભાઈ.
હાલો, નો લેવું આ ખાઈ જાવ, નો લેવું હોય નીકળી જાવ બારા.
હવે કેટલી થેલી છે આ?
લેવા વાળા ના આવજો વીસ.
સાઠ થેલી છે ભાઈ ખાલી.
હું કહું છો
ત્રણસો ને છ રૂપિયા બોલો ત્રણસો છ સાત ત્રણસો ને સાત રૂપિયા બોલો ત્રણસો સાત આઠ નવ ત્રણસો નવ દસ અગિયાર બાર ત્રણસો બાર ત્રણસો તેર
ત્રણસો છ ત્રણસો છ છે ભાઈ. કનુભાઈ સારું છે, હરિપરાનું છે ને કનુભાઈ?
હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ, સુપર.
ત્રણસો તેર રૂપિયા બોલો ચૌદ પંદર સોળ સત્તર એકવીસ
હાલો ભાઈ, ક્વોલિટી.
અરે વાહ
એકવીસ રૂપિયા બોલો ત્રણસો એકવીસ ત્રણસો એકવીસ આર આર
ભાઈ, કીધા
ત્રણસો એકવીસ ભાઈ સુપરમાં.
એ ભાઈ ડિમાન્ડ આપી દે ભાઈ મારી ડિમાન્ડ
હાલો ભાઈ, આ પાછળથી હાલો.
કિંમત મારી લેવી છે દોઢસો મૂકી દો.
હા હા લઈ લ્યો.
એકસો ને પચાસ
બસો
અરે અઢીસો, હા બસ
પછી થાય બધું થાય, બધું બધું થાય.
હે અઢીસો બસો ને પચાસ
અઢીસો મૂકો બસ.
આમાં શું છે, ઓલો લકાપાટવું ન હોય ને જોવાય.
રૂપિયા બસો પચાસ બસો ને પચાસ રૂપિયા બોલો બસો પચાસ
હાલો
હવે એકાવન કરો લ્યો.
આ એકાવન એકાવન રૂપિયા બોલો બસો એકાવન
હાલો, હવે આકો ભાઈ.
આના નહીં થાય,
બાવન
બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલો બસો પંચાવન બરાબર બસો પંચાવન બોલો બસો ને પંચાવન
આ ઈ જ છે. રાજુ ત્રણસો ની ઉપર લઈ ગયો ઈ છે, લાવો.
ઉભા રહેજો ભાઈ,
લાવજે, ઉભરે લાવજે.
રૂપિયા બોલો બોલો ભાઈ બસો છપ્પન સત્તાવન મનુભાઈ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બસો એકસઠ
બિન કહે થાય તો ઊભું રહે, એની કરતા ત્રણસો ઉપર વેચાણું ઈ છે, રાજુ લઈ ગયો ઈ લાવો વાંથી.
બસો એકસઠ
એ ટાંગ્યા રાજુભાઈ ટાંગ્યા. આપણે અહીંયા
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર બસો ને છોતેર રૂપિયા બોલો ભાઈ ને બસો ને
કસે થાય તો વેસાય જાય, નકર ઊભું રહે, બીજું કઈ નહીં.
ઉભા રહેજો ભાઈ.
છોતેર મનુભાઈ બસો છોતેર અઠ્યોતેર મનુભાઈ અઠ્યોતેર ઓગણીસ એસી એકાશી બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું બસો છન્નું
સારું છે,
લો ભાઈ, હાલો.
મનુભાઈ કોઈના બસો ને છન્નું સત્તાણું સત્તાણું હવે આવો કે ત્રણસો
મનુ કાકા હારું છો, ભાવ
સારું, એક
પંદર છો ભાઈ મનુભાઈ
નથી.
હરખું જ છે ભાઈ, એમાં કોઈ ફેર નહીં આવે, કોઈ ફેર નહીં આવે. કાઢો કાઢો, ઉભે
બસો ને બસો ને સત્તાણું રૂપિયા બોલો બસો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લેવું
એ ભાઈ મનુ કાકા જોવો તો ખરી.
સત્તાણું
છે, લેવું થોડું ગાંડું છું.
બસો સત્તાણું,
હવે તમે કોળેલી લઈ લેજો આમ કરી.
ઓગણપચાસ ઓગણપચાસ
એટલે તમે કે વાત કરી લો.
ઓગણપચાસ ઓગણપચાસ ગેરંટી વાળું છે. એ ભાઈ બરોબર બરોબર, સુપર માલ છે મનુભાઈ. ઓગણપચાસ
એકસો તોતેર
સુપર માલ, ગેરંટી એટલે ગેરંટી.
હા એ કનુભાઈ,
એ મનુભાઈ
નમૂના વાળા જો ને આમ જો તમે.
સુપર માલ, સુપર માલ. એ ભાઈ બરોબર બરોબર, બસો ને
એકસો પંચોતેર.
બાપુ કેટલા છે? બસો ને
જોવાનું છે રોણિયા.
એકોતેર કરો.
પૈસા ઓછા થાય આમાં યાર. માલ છે રોણિયાનો.
એમાં કાંઈ ઘટે નહીં, કોરો માલ છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ ખાલી સાસઠ ખાલી સાસઠ ને અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને એક.
એકસો છવ્વીસ. ઉભા રહીજો. હાલો ભાઈ.